ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાની નવી જ રેસીપી બતાવવાનો છું મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાઓ અને રસોડામાં બેસીને બેસીને સરસ મજાની રેસીપી બનાવીએ મિત્રો. તો ચાલો, આજની રેસીપીનું નામ છે સરસ મજાના કોઈ પણ જાતની ઝંઝટ વગર, એટલે કે નહીં માવો કે નહીં ચાસણીની ઝંઝટ, સરસ મજાના ઘઉંના લોટના પેંડા બનાવવાના છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો તેનું મટીરિયલ તમને બતાવી દઉં. તો એક ઘઉંની વાટકી લીધેલી છે, તેટલું જ આપણે એક વાટકી દૂધ લેવાનું છે, તેમજ અડધી વાટકી ખાંડ લેવાની છે, તેમજ થોડો 2થી 3 ચમચી સરસ એવો તાજો દૂધ મિલ્ક પાવડર લેવાનો છે મિત્રો. તો ચાલો આપણે સરસ મજાના પેંડા બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. તમને પરફેક્ટ માપ આપેલું છે. એક વાટકી દૂધ, એક વાટકી લોટ, અડધી વાટકી ખાંડ અને 2થી 3 ચમચી આપણે મિલ્ક પાવડર લેવાનો છે મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના આપણે પેંડા બનાવવાના છે. તેના માટે સૌપ્રથમ આપણે ઘઉંને સરસ રીતે શેકીને તૈયાર કરી લઈએ મિત્રો, કારણ કે ઘઉંના લોટને આપણે સરસ રીતે આપણો ઘઉંનો લોટ શેકાઈ જાય ત્યાં સુધી આપણે સરસ રીતે ધીમા તાપથી શેકવાનો છે મિત્રો લોટને. તો ચાલો, સરસ મજાનો આપણું ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી લોટને શેકીને તૈયાર કરશું મિત્રો. તેમજ થોડી થોડી સ્મેલ પણ આવશે મિત્રો. તો ચાલો, સરસ મજાનો આપણો લોટ શેકાઈ જાય ત્યાં સુધી આપણે ધીમે ધીમે તેને ફેરવવાનો છે મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે દૂધને પણ ગરમ કરી લઈએ. આપણો લોટ સરસ મજાનો શેકાઈને તૈયાર થઈ ગયો છે. સરસ રીતે દૂધને ગરમ કરશું. ખાસ ગરમ એટલું બધું નથી કરવાનું, જ્યાં સુધી આપણી ખાંડ ઓગળી જાય એટલું જ આપણે ગરમ કરવાનું છે મિત્રો. એક વાટકી ખાંડ પણ આપણે અંદર ઉમેરી છે મિત્રો. સરસ મજાનું આપણું દૂધની અંદર ખાંડ ભળી જાય, એટલે કે ઓગળી જાય, ત્યાર પછી અંદર આપણે જે શેકીને તૈયાર કરેલો છે ઘઉંનો લોટ તે ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે દૂધમાં સરસ મજાની ખાંડ ઓગળી જશે તો આપણે લોટ પણ ઉમેરી દઈએ મિત્રો અને સરસ મજાનું મિક્સ કરી લઈએ. હવે એકદમ ધીમો તાપ રાખવાનો છે મિત્રો.
ચાલો મિત્રો, તો અંદર હવે 2થી 3 ચમચી જેટલો મિલ્ક પાવડર પણ અંદર ઉમેરી દઈએ મિત્રો, અને સરસ રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી થોડીક વાર ઠરવા દઈશું મિત્રો. ત્યાર પછી આપણે પેંડા બનાવવાની શરૂઆત કરશું મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના હવે આપણે પેંડા પણ બનાવી લઈએ. આ રીતે તમે પણ પેંડા બનાવજો મિત્રો, ખૂબ જ સ્વાદિષ્ટ બનતા હોય છે અને સરસ મજાના આપણે બધા જ પેંડા આ રીતે બનાવીને તૈયાર કરીએ મિત્રો. તમને પરફેક્ટ માપ આપેલું છે મિત્રો, તો તમે ચોક્કસ એકવાર આ રીતે પેંડા બનાવજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે સરસ રીતે બધા જ પેંડા આ રીતે તૈયાર કરી લઈએ. ત્યાર પછી હું તમને સરસ રીતે બધા જ પેંડા તૈયાર થઈ જાય પછી દરેક પેંડા બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના આપણા પેંડા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. તમે પણ એક વખત આવા જરૂરથી પેંડા બનાવજો મિત્રો, કારણ કે પેંડાનો સ્વાદ ખૂબ જ સરસ મજાનો આવતો હોય છે. તો ચાલો આજે આપણા બગીચામાં બેસીને જ આવા સરસ મજાના પેંડા આપણે ખાવાના છે મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા પેંડા, જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવા સરસ મજાના પેંડા તૈયાર થઈ ગયેલા છે મિત્રો. તો ચાલો હવે આપણે સબસ્ક્રાઈબર ભાઈઓને પણ આપણે પેંડો ખવડાવી લઈએ મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય, એટલે કે ગમતી હોય, તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે જેથી કરીને બીજી પણ આવી રેસીપી બનાવીને તમને હું બતાવી શકું મિત્રો.